નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદના ભથવાડા પીએચસી ખાતે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ અન્વયે તમામ આરોગ્ય સ્ટાફ દ્વારા કિશોરીઓ માટે માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી. દાહોદના ભથવાડા પીએચસી ખાતે તારીખ અઠ્યાવીસમી એપ્રિલના રોજ વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ અન્વયે રાજ્ય આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર શિલ્પા યાદવ તેમજ ડૉક્ટર કલ્પેશ બારિયા, તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભથવાડા, તાલુકા દેવગઢ બારિયા ખાતે ડૉક્ટર હિતેશ ચારેલ અને ડૉક્ટર શૈલેન્દ્ર નાયક તેમજ તમામ આરોગ્ય સ્ટાફ દ્વારા કિશોરીઓ માટે માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મેડિકલ ઓફિસર દ્વારા કિશોરીઓને માસિક દરમિયાન કેવી સ્વચ્છતા રાખવાની છે તેમજ ખોટી માન્યતાઓ સામે સાથે સાચી માહિતી આપી કિશોરીઓને માસિક દરમિયાન ચોખ્ખાઈ રાખવા બાબતે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા રંગોળી કરી કિશોરીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આરબીએસકે ટીમ દ્વારા બે કિશોરીઓને આપેલા પ્રશ્નોના જવાબ રૂપે કિશોરીઓ દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. એડોલેસન્ટ હેલ્થ કાઉન્સેલર દ્વારા આરકેએસકે પ્રોગ્રામ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના એડોલેસન્ટ ક્લિનિકની સેવાઓની તમામ માહિતી આપવામાં આવી હતી.